હાલ ઉનાળામાં દિન પ્રતિદિન તાપમાનનો પારો જેમ જેમ ઊંચો જાય છે તેમ તેમ પાણીના સ્તર નીચા જતા છોટાઉદેપુર જિલ્લાના આંતરિયાળ ગામડાઓમાં પીવાના પાણીની તંગી વધતી જઈ રહી છે. ત્યારે આવા જ એક છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના બારી મહુડા ગામના બે ફળિયાની મહિલાઓ પાણી માટે વલખા મારી રહી છે ની કડવી વાસ્તવિકતા સામે આવી છે. જોઈએ Pithora Samachar સમક્ષ ગામ લોકો કેવી વેદના ઠાલવી.
ઉનાળાની ગરમીનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આંતરિયાળ ડુંગરાળ વિસ્તારમાં પાણીના પોકારોની પણ શરૂઆત થઈ ગઈ છે. છોટાઉદેપુર જિલ્લાના આંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં ખાસ કરીને માર્ચ મહિનાથી જ પાણીના પોકાર શરૂ થતા હોય છે. ગામની આંતરિયાળ વિસ્તારની મહિલાઓ પાણી માટે રઝળપાટ કરતી નજરે પડતી હોય છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાનું બારી મહુડી ફળિયાનું આ નિશાળ ફળિયું અને ઉચલા ફળિયાના ગામમાં અમે આવ્યા છે અને ગામના લોકોની વેદનાને સાંભળવાના પ્રયત્નો કર્યા છે. ગામ લોકોના જણાવ્યા મુજબ આ જે બારી મહુડા ફળિયું ગામ છે એના જે નિશાળ ફળિયું અને ઉચલું ફળિયું એમાં જે હેન્ડપંપો આવેલા છે તેમાં પાણી સુકાઈ ગયા છે. કેટલાક હેન્ડપંપો બગડી ગયા છે, તેને પણ રિપેર કરવામાં નથી આવ્યા. નલ સે જલ યોજના અંતર્ગત જે યોજના બની છે તે યોજના અંતર્ગત કોઈને નળ કનેક્શન આપવામાં નથી આવ્યું કે જે ટાંકી મૂકવામાં આવી તે ટાંકીમાં ટીપું પણ પાણી પસાર થયું નથી એવું ગામ લોકો જણાવી રહ્યા છે. શેખજીભાઈ ગામના ફળિયામાં શેખજીભાઈનો કૂવો છે, ત્યાં વહેલી સવારથી જ આવીને કતારબદ્ધ રીતે પાણી મેળવવા માટે લાઇનમાં ઊભી રહેતી હોય છે અને પાણીની પળોજનમાંથી તેઓ બચવા માટે કૂવામાંથી પાણી ખેંચીને માથે મૂકીને ટેકરાઓ ચડીને ઘર સુધી પાણીનું વહન કરતી હોય છે. ગામના સંગીતાબેન છે, સંગીતાબેન સાથે જ વાત કરીશું. સંગીતાબેન, તમુ બધા સવારના વેગા ઉઠીને એમ કહે છે કે કૂવે પાણી ભરવા આવીએ તો કેવું કેવું કરો, કેમ કેમ પાણી તમને કેમનું મળે છે, કેવી તકલીફ પડે?
આપણેનો નંબર નથી લાગતો ને ભાઈ, શું કરીએ? આપણે પાણીનું તો તકલીફ હોય ને, પાણી ભરવાનું લાઈન પડી જાય, પછી લાઈનમાંથી આપણેનું નંબર આવવું જોઈએ ને, કે પછી 10 વાગી જાય કે ગમે 7 વાગી જાય, એટલામાં પાણીનું નંબર લાગે તો પછી ઘરે હે બધું બૈરા છોકરા રોતા હોય કે પાણીનું રાયડું ઠોકે હે, પાણી રાયડું પાડે કે પાણી કેમ નથી તમે વહેલા ભરીને આવતા, કે પાણી તો આપણેનો નંબર તો હોવું જોઈએ ને ભાઈ. નંબર વગરનું પાણી કેમ કેવી રીતે આપણે કૂવા ખાડામાં તો ન કૂદી પડે ને, પાણીનું નંબર હોવું જોઈએ. પછી નંબર લાગે ને તો પાણી ભરીને પછી ઘરે જવાનું. પછી છોકરા રોતા હોય, ગમે એ આપણેનું પાણીનું તકલીફ આવી ગયું હોય તો પછી આપણે પાણી તો ભરીને લઈ જવું જોઈએ ને ભાઈ. એટલો અમારા ઉપર તકલીફ છે, એ તકલીફનું સરકાર ઊભું કરી દેતા હોય ને, ઊભું કરવું જોઈએ પાણીનું. પાણીનું વહેલું તકલીફ અમારું આ પૂર્ણતિ અમારી કાઢે સરકાર તો અમારા બધું રેવાસ્તી થઈ જાય.
સંગીતાબેન, ખાવાની કોઈ તકલીફ?
અમારા તો ખાવાનું તો દાણા છે અને મીઠું મરચું છે, દાળ છે, પણ પાણીનો અમારો સુવિધા નથી ભાઈ.
ગામના મહિલા આગેવાન સંગીતાબેન જણાઈ રહ્યા છે કે અમારી પાસે ખાવા માટે અનાજ છે, પરંતુ તરસ છીપાવવા માટે પાણી નથી. પાણી માટે રજરપાટ કરવી પડે છે. વહેલી સવારથી જ મહિલાઓ ઉઠીને કૂવા પાસે આવે છે. કૂવામાંથી પાણી ખેંચી માથે બેડા મૂકીને તેઓની જીવન જરૂરિયાતની પ્રાથમિક વસ્તુ એવી પાણીની પળોજનમાં પડ્યા છે. જે ગામના આગેવાન છે તે જેમનો કૂવો છે એમની સાથે જ વાત કરીશું. કાકા, તમારો કૂવો છે, તો તમે મશીન બી મૂકેલું છે, તમારા ખેતરમાં બી પાણી જોતું હોય અને ગામ લોકોને બી પાણી જોઈએ, તો કેવું કરો તમે?
હા હા, કૂવો મારો છે. હા, મૂકેલું છે. હા, ત્યારે એ ખેતી બગાડે ને મારે બધા ગામ લોકો પાણી નથી મળતું એટલે બધા ગામ લોકો બધા લાઈનમાં પડે છે બધા, અને ખેતીમાં બધા ગોલ કરે છે, પણ કરવાનું કોઈ કામ પાણી નથી મળતું એટલે બચારા આવે એટલે ગંદો અંધો લઈ જાય છે બચારા.
ના,
શું કરવાનું એ મારે કહેવાનું છે, બીજું કશું નથી.
બરાબર. આ પશુઓ ઢોરોને પીવાની,
હા, ઢોરો પીવાનો ઘેરથી અહીંથી લઈ જાય પછી પાવે છે પોતપોતાના ઘેરે. અને કંઈ કંઈ બોરિંગનું કંઈ કોઈ હેડપંપનું કંઈ ઠેકાણું નથી, બધા બંધ છે.
બરાબર. પાણી માટે લોકો પીવાના પાણી માટે શહેરોમાં પરબ ઊભી કરતા હોય છે, લોકોને પીવાના પાણી માટે સુવિધાઓ ઊભી કરતા હોય છે. ત્યારે ગામના આગેવાન જે કાકા છે તેઓ પોતાની ખેતી માટે જે પાણીની જરૂરિયાત છે તેને પણ ટૂંકાવીને ગામના લોકોને પીવા માટે તેમના કૂવામાંથી પાણી આપી રહ્યા છે. ખૂબ સારી વાત છે. ગામના જે યુવતીઓ છે જેમને પાણીની ખાસ તકલીફ પડી રહી છે એમની સાથે પણ વાત કરીશું. બેન, તમે સવારથી પાણી કઈ રીતે લઈ જાઓ છો? કેટલું તમને પાણી દરરોજ જોતું હોય છે ને કેટલું કેટલું પાણી તમે માથે લઈ જાઓ છો?
બે બે લઈ જાય છે, પણ આમનું તરીને થાકી ગયા છે ટેકરે ચડીને ચડીને.
હા, કેટલા વાગે તમે ઉઠો ને પાણી માટે અહીં?
4 વાગે ઉઠે પણ થાકી જાય છે ટેકરે ચડીને ચડીને, નદીમાંથી આવવું પડેલા પાણી લેવા.
બરાબર છે. અને આખો દિવસ પાણી લઈ જવાનું કે કઈ રીતે?
આખો દિવસ પાણી લઈ જવાનું પડે.
ગામની યુવતીઓ પણ વહેલી સવારે 4 વાગ્યાથી ઉઠીને પાણીની પળોજનમાં પડતી હોય છે. તેઓ અહીંયાથી પાણી જીવનની જરૂરિયાતની વસ્તુને પણ મેળવવા માટે ખૂબ સંઘર્ષ કરી રહી છે. ગામના યુવાન છે, યુવાન સાથે પણ વાત કરીશું. ભાઈ, શું છે આ ગામની પાણીની જે સમસ્યા છે એમાં શું છે? કેટલા ગામમાં હેન્ડપંપ છે, કેટલા બોર છે, નલ કેટલા નળના કનેક્શન છે, અને એ છે તો પણ લોકોને કેમ કૂવામાંથી પાણી પીવું પડે છે?
નળ સે જળ યોજનાનું પાણી ખાલી ટાંકી ઊભી કરી દીધેલી છે, એમાંથી એક પણ ટીપું પાણી ભરેલું નથી. એનાથી ઘણી તકલીફ પડે છે લોકોને. અને 4થી 5 હેન્ડપંપ બારી મહુડા ગામમાં નિશાળ ફળિયોને બારી ફળિયોને ઉછલે ફળિયા મૂકેલા છે, પણ એક પણ બોરમાં પાણી આવતું નથી. એટલે આ ગ્રામજનોને ઘણી તકલીફ પડે છે. ના છૂટકે આ મહિલાઓ સવારે 4થી 5 વાગે ઊભા થઈને લાઈને પડીને જે જીવજંતુ મરે એવું પાણી ભરીને લઈ જાય છે. એના લીધે અમારે ઢોરા છે, જે ગાય ભેંસો છે, એમને પણ અહીંયાથી ભરી લઈ જઈને લોકો ઘણું પીવાડે છે પાણી અને ઘણી તકલીફ પડે છે. એકના એક માત્ર કૂવો છે ઉછલા ફળિયા નિશાળ ફળિયાની વચ્ચે.
વિકાસના મોટા મોટા દાવા કરતી સરકારમાં નલ સે જલ યોજના અંતર્ગત હર ઘર નલ હર ઘર જલના સૂત્રો પોકારવામાં આવી રહ્યા છે, પરંતુ આ છોટાઉદેપુર જિલ્લાના આંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારની વાસ્તવિક પરિસ્થિતિ એ છે કે માર્ચ મહિનાના પ્રારંભથી તેઓને પાણી માટે રઝળપાટ કરવી પડતી હોય છે. આમ તો આ જે ગામ છે એ ગામ નર્મદા નદીથી માત્ર 10 કિલોમીટરના અંતરે આવેલું ગામ છે. નર્મદાના નીર છેક સૌરાષ્ટ્ર અને રાજસ્થાન સુધી પહોંચ્યા છે. પાઇપલાઇન દ્વારા છોટાઉદેપુરથી દાહોદ સુધી પહોંચ્યા છે, પરંતુ આદિવાસીની તળપદી ભાષામાં કહેવત છે કે તળાવ ટોવે તેહિયો જ તરસે મરે, એવો જ આ ગામના લોકોનો ઘાટ ઘડાયો છે અને તેઓ નર્મદાના કિનારા નજીક હોવા છતાં અહીંયા પાણી માટે રઝળપાટ કરતા નજરે પડી રહ્યા છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।